હમણાં ઇન્સ્ટાગ્રામ માં કુતરી હડકાઈ થઈ છે બહુ રાયડું નાખે છે ખજૂર આમ છે ખજૂર તેમ છે આવું બોલે છે હવે કુતરી શું ખબર હોય ખજૂર શું છે ઝુંપડપટ્ટી માં જઈને પૂછો તો ખબર પડે ખજૂર શું છે આ હૃદય થી મેં નજર થી જોયું છે ઓ નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા ચાલીને માણસ આશરો બનાવી દેવો એને આશરો બનાવી દે અને માથા માથી હાથ મેલીને બાપા મૂંઝાતા નહીં હું તમારે ભેળવું છું ખાજુરભાઈને તો વંદન કરું છું પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું એને જલમ આપવાવાળો જે જનેતા છે લાખ લાખ વંદન કરું છું જેને દાતાર દીકરાને જલમ આપ્યો છે ખાજુરભાઈ પેલા આમ હતા તમે જેસલ જાડેજાનો ઇતિહાસ શું કાઢો એને તો એવા એવા પાપ કિરાતા તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે સાહેબ હું ને કઉ છું માણસ પેલા શું હતો એને હમું નહીં જોતા તમારી હામી અટાણે માણસ કેવો છે ને એના હમું જોજો યાર